અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં પીવાના અમૂલ્ય પાણીનો બેફામ રીતે વેડફાટ થતો હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. લોકોએ જાગૃતતા દાખવવી જોઈએ. પીવાના અમૂલ્ય પાણીનો બગાડ કરવો ન જોઈએ. નગરપાલિકા દ્વારા પાણી વિતરણ શરૂ કરવામાં આવે છે ત્યારે અમુક લોકો દ્વારા પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ કરવામાં આવે છે. આ અમૂલ્ય પાણી તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં થઈને છેક માયા પેટ્રોલ પંપ સુધી રેલમસેલ થાય છે. ઊભી બજારે કીચડને પણ જામ થાય છે, જેને લઈને અમુક વાહનો સ્લીપ થતાં પણ જોવા મળે છે. આ અમૂલ્ય પાણીનો વેડફાટ કરતા તત્વો સામે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની માંગણી છે.